નમસ્કાર બધાને, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. આપણે આજે સરસ મજાનો ટોપિક લઈને આવી રહ્યા છે તમારી સાથે કે જાણવાનું આપણે એ હતું કે ફ્રોડ અત્યારે હમણાં હમણાં મેં ન્યૂઝ વાંચ્યા છે, તો એમાં ફ્રોડનો હતો. કોઈ વડોદરાનો એજન્ટ છે, એના લીધે ફ્રોડ થયું છે, કોઈના 15 લાખ રૂપિયા ઠગાવી લીધા છે. એટલે કોઈ પણનો વિશ્વાસ કરતાં પહેલાં વિચારજો, કોઈને પૈસા આપતા પહેલાં વિચારજો. વિદેશ જવાનો એટલો બધો ક્રેઝ અત્યારે વધી ગયો છે કે લોકો બહાર જવા માટે ગમે એ કરવા તૈયાર છે. એટલે જાણી જોઈ અને બધી માહિતી લઈ પૂરેપૂરી અને પછી કોઈનો ભરોસો કરો. તમે લોકો આપો છો તો ઘણા બધા આપણા ડોક્યુમેન્ટ હોય છે જે આપણે ઓરિજિનલ પણ આપતા હોય છે. એટલે વિચારવું, એજન્ટની પૂરેપૂરી માહિતી લ્યો અને પછી જ આપણા ડોક્યુમેન્ટ તેને આપો. ઇઝરાયલ જવા માટે અત્યારે સરસ મજાનો મોકો છે બધા માટે. અને હમણાં જ વાત કરીએ નવી ભરતીની, તો એગ્રીકલ્ચરની સાથે સાથે બિલ્ડર અને વેલ્ડરની પણ જરૂર છે. એટલે બિલ્ડર અને વેલ્ડરની ભરતી પણ છે, તો એના માટે પણ ઘણા બધા લોકોને મોકલે છે. એટલે વિચારી, જાણી જોઈ અને પૂરેપૂરી માહિતી લઈ અને પછી ડોક્યુમેન્ટ આપો. બાકી ખાસ તો અત્યારે એ જ કહેવાનું હતું કે કોઈનો પણ ભરોસો કરતાં પહેલાં વિચારજો ખાસ અને પછી જ પૈસા આપો, અથવા પૈસા આપો છો તો પહેલાં પૂરી માહિતી લ્યો અને પછી જ લઈ કોઈનું લખાણ લ્યો, અથવા તો તમે વીડિયો ઉતારી અને પણ લઈ શકો છો. એટલે ખાસ ધ્યાન રાખજો. પછી ઇઝરાયલની આપણે વાત કરીએ તો ઇઝરાયલ પણ આપણા ઘણા બધા લોકો છે, ગુજરાતી લોકો પણ ઘણા બધા છે, ઘણા બધા આપણી સમાજના છે. તો એની પાસેથી પૂરેપૂરી માહિતી લ્યો, જાણો, વિચારો. ઘણી વખત વિચાર્યા વગર અમુક પૈસા આપણે આપી દેતા હોય છે એજન્ટને, તો વિચારજો, ડોક્યુમેન્ટ આપતા પહેલાં વિચારજો. ઘણા બધા ફ્રોડ થાય છે, ઘણી બધા ડોક્યુમેન્ટ ઉપર પણ ફ્રોડ થઈ શકે. એટલે વિચારી, જાણી જોઈ અને બધું કરવું જોઈએ. બાકી તો ઇઝરાયલમાં અત્યારે બેસ્ટ છે જવા માટે અને સરસ સરળ રીતે જઈ શકાય છે. એના માટે પણ બધાએ પ્રયાસ કરી અને સારું છે, બધાય જાય છે અને ખૂબ ખૂબ બધાય આગળ વધે એ માટે અભિનંદન બધાને. બાકી તો શું કરીએ? ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આગળ પણ આવા જ વીડિયો યુકે લાઈફમાં કેવી રીતે યુકેના નિયમ ચેન્જ થાય છે, ક્યારથી એપ્લાય થાય છે, ક્યારથી કયો નિયમ લાગુ પડે છે, પછી અહીંયા આવ્યા પછીની પ્રોસિજર શું છે ને એ પણ હું આગલા વિડીયોમાં મૂકીશ કે અહીંયા આવી ગયા પછી, ઉતર્યા પછી તમારે શું કરવાનું હોય છે, ક્યાં શું કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, એ બધું જ આપણે વિડીયોમાં માહિતી આપશું.
અને ત્યાં સુધી આપણે જોઈએ આગળ અને આગળ આજે ક્યાં જાય છે, શું કરીએ છીએ એ પણ વિડીયોમાં ચોક્કસથી જોજો. અને કેવો લાગ્યો કેવો નહીં એ પણ કોમેન્ટ કરી અને કહેજો. Thank you, thank you so much. બધાનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
આપણે અત્યારે ગ્રેનફિલ્ડ હોસ્પિટલે છે. ગ્રેનફિલ્ડ હોસ્પિટલ છે, અહીંયા પાર્કિંગમાં છે. હોસ્પિટલ બતાવું તમને અહીંયાથી કેવું છે. અને ગ્રેનફિલ્ડ હોસ્પિટલ લેસ્ટરનું મન લાગે છે ત્યાં સુધી મોટું હોસ્પિટલ છે. અને આપણે અહીંયા જઈ હતા બેનર, એટલે મેં કીધું બતાવું તમને. એન્ટ્રન્સ છે, અહીંયાથી અંદર જશું. અંદર તો શૂટિંગ નહીં કરું હું, કેમ કે અંદર આપણે એલાઉડ હોય કે નહીં મને કંઈ ખબર નથી, એટલે હું તમને બતાવીશ અહીંયા સુધી. Thank you, thank you so much, bye bye.